આસપાસના લોકોની પૂછપરછ બાદ હકીકત મળી હતી કે આ હત્યાના ગુનામાં અકલકુવાનો શંકર મોવરિયા વસાવાય સંડોવાયેલ છે મળેલી માહિતીના આધારે તેને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની હત્યાના ગુનામાં અટકાયત કરી પાનોલી પોલીસને સોંપી દીધો હતો ગત તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામા ખેતરના શેઢા પાસે એક અજાણ્યા પુરુષની લાશ મળી હતી આ લાંચે ડિકમ્પોઝ હાલતમાં મળી હતી જેની ઉંમર લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ હોવાનું અંદાજ કાઢવામાં આવ્યો હતો જેનો એ અક્ષરવ્રત મેડી દાખલ કરવામાં આવી હતી ત્યારબાદ આગળની તપાસ દરમિયાન તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ તેમાં મર્ડરનો ગુનો દાખલ થયો કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર વ્યક્તિ જે છે તે જેનું નામ હાલમાં પ્રવીણ હોવાનું પ્રાથમિક પ્રાથમિક તપાસ જાણવા મળ્યું છે તે અને આરોપી જેનું નામ શંકર મૌર્ય વસાવે તે જે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો છે તે બંને સાથે મજૂરી કરવા માટે જતા હતા અને એકબીજા સાથે વાત કરતા હતા અને એ બાબતે તેને બંનેને કે પંદરસો રૂપિયા જે મરણ જનાર છે તેણે આ આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજા બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને આવાઅું જગ્યાએ લઈ જાય છે માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે આજે આરોપી જે છે તેને પોલીસે પકડી લીધેલ છે જેમાં એલસીબી ટીમ તથા લોકલ પોલીસનીના માણસોની ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે કામગીરી કરી અને આ ગુનાને ડિટેક કરી લેવામાં આવેલ છે આ અન્વયે હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુ છે તે મુદ્દામાલ હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર